નમસ્તે ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે સરકારશ્રીએ એક નવી યોજના બહાર પાડી છે તેની, જે છે શાકભાજીના પાકોમાં જે પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના છે. જે ઘટકનું નામની વાત કરીએ તો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમ. સહાયને ધોરણની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા હોય તેવા ખેડૂતને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ વગેરે માટે મહત્તમ પ્રતિ હેક્ટરે વીસ હજાર સહાય મળવાપાત્ર રહેશે. કોણે આ લાભ મળે? તો કે જિલ્લાની આત્મા કચેરી દ્વારા સમયાંતરે તૈયાર કરેલ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની આત્માના એફઆઈજી ગ્રુપમાં ખેડૂતોની જે આ યાદી હોય એ યોજનામાં જેનું નામ હોય, એટલે કે એફઆઈજી એટલે કે ફાર્મર ઇન્ટરેસ્ટ ગ્રુપ, જે આત્મા દ્વારા ગ્રુપ બનાવતા હોય છે એ ગ્રુપની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની જે યાદી બનાવવામાં આવે છે એ યાદીમાં જેનું નામ હોય એને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ખાતા દીઠ અને લાભાર્થી દીઠ મહત્તમ બે હેક્ટર સુધી વાવેતર માટે આજીવન એક જ વાર સહાય મળવાપાત્ર થશે. એટલે કે બે હેક્ટર, એક હેક્ટરે વીસ હજાર તો મહત્તમ બે હેક્ટર એટલે કે ચાલીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર રહેશે અને એ આજીવન એક જ વાર મળવાપાત્ર રહેશે. અરજી કરવાની તારીખની વાત કરીએ તો ચૌદ છ બે હજાર ચોવીસથી તેર આઠ બે હજાર સુધી અરજી કરવાની રહેશે i-khedut portal ઉપર. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી સાધનિક કાગળો જે તે જિલ્લાની નાયબ મદદનીશ બાગાયતની જે કચેરી છે એ કચેરીએ આ ડોક્યુમેન્ટ પહોંચતા કરવાના રહેશે. તો જે ખેડૂતે પ્રાકૃતિક ખેતી કરતા હોય, શાકભાજીની ખેતી કરતા હોય અને જે આત્માની એફઆઈજી ગ્રુપમાં જે પ્રાકૃતિક ખેતીની જે યાદી તૈયાર કરેલી હોય એ ખેડૂતોને આ સહાય મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂતોએ આ યોજનાની અંદર અરજી કરવી હોય તે પોતાની જે આ એફઆઈજીની યાદી આત્મા દ્વારા તૈયાર કરવામાં આવે છે તો એ યાદીમાં જે સમયાંતરે તૈયાર કરતા હોય છે તો એ યાદીમાં જેનું નામ સમાવિષ્ટ હોય તેઓ તેઓ ખેડૂતોએ આ અરજી કરવાની રહેશે.